મિની ઝટકા મશીન લઈને આવ્યા છીએ. રાતે ઓટોમેટિક ચાલુ પણ થઈ જશે અને સવાર ઓટોમેટિક બંધ પણ, રોજ ભૂંડને ભગાડી શકો. કુરિયર દ્વારા ઝટકા મશીન મોકલી દેવામાં આવશે. ખેડૂત મિત્રો માટે અમે લઈને આવી ગયા છીએ મિની ઝટકા મશીન, કે અમારી પાસે છે ને ઘણા ખેડૂત મિત્રો એવા આવતા હોય કે ભાઈ, અમારે તો 2 વીઘા જમીન છે, અમારે 5 વીઘા જમીન છે, તો અમારે 100 વીઘાવાળા ઝટકા મશીનની શું જરૂર છે, ખોટે ખોટા પૈસા નાખવા. તો એવા ખેડૂત મિત્રો માટે અમે આ મિની ઝટકા મશીન લઈને આવ્યા છીએ કે જેમાં 5 વીઘા હોય, 2 વીઘા હોય, 10 વીઘા હોય, કે જેને પણ એના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય અને વધારે પૈસા છે ખર્ચવા નથી માંગતા, તો એવા ખેડૂત મિત્રો ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન અમારું લઈ શકે છે. આ 5 કેવી વાળું ઝટકા મશીન આવશે અને આમાં સોલાર સિસ્ટમ ને બધી આવી જશે, ઓટોમેટિક સિસ્ટમ આવી જશે. આમાં માત્ર ને માત્ર ખેડૂત મિત્રો સાયરન સિસ્ટમ એક આવશે નહીં, બાકી બધી જ પ્રકારની સિસ્ટમ પણ તમારે આવી જશે. તમે જો આને સોલાર પેનલથી અને બેટરીથી ચલાવશો તો રાતે ઓટોમેટિક ચાલુ પણ થઈ જશે અને સવાર ઓટોમેટિક બંધ પણ થઈ જશે. હવે આ ખાલી મશીનની વાતચીત કરું ખેડૂત મિત્રો, તો તમને ખાલી મશીન છે 1500 રૂપિયામાં મળી જશે અને તમે આ 20 વીઘા સુધીમાં ખેડૂત મિત્રો લગાવી શકો છો. એટલે તમારે જો પણ તમારે નાનું ખેતર હોય તો તમારે પણ ખેડૂત મિત્રો હવે મોટું ઝટકા મશીન લેવાની જરૂર નથી. તમે પણ આ નાનું ઝટકા મશીન લગાવી અને રોજ ભૂંડને ભગાડી શકો છો. અને વોરંટીની વાતચીત કરું તો 6 મહિનાની આમાં વોરંટી રહેશે. અને ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય કે ભાઈ, અમારે ખાલી મશીન છે તો અમારે બેટરી અને સોલાર પેનલ લેવી છે, તો આમાં 12-14ની બેટરી અને 20 વોટની સોલાર પેનલ આખે આખો સેટ લેવો હશે તો માત્ર ને માત્ર 4000 રૂપિયામાં આખો સેટ મળી રહેશે. તો તમારે પણ તમારા ખેતરમાં જો રોજ ભૂંડનો ત્રાસ છે તો એવા ખેડૂત મિત્રો છે આજે જ આ ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન લગાવી અને જે તમારે રોજ ભૂંડનો કંટાળાથી છે એ તમે દૂર કરી શકો છો. તો આજે જ ખેડૂત મિત્રો તમે પણ આ ગ્રોવેક્સનું મિની ઝટકા મશીન મંગાવો અને તમારા ખેતરમાં રોજ ભૂંડને આવતા અટકાવો. તો આજે જ આ નીચે આપેલા નંબરમાં કોલ કરો અને ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમે આ ઝટકા મશીન મંગાવી શકો છો. તમને કુરિયર દ્વારા ઝટકા મશીન મોકલી દેવામાં આવશે, કુરિયર ચાર્જ અલગથી રહેશે. તો આજે જ ઝટકા મશીન લગાવો અને રોજ ભૂંડને ભગાડો.